શહેરના હાદાનગર વિસ્તારમાં લોનનો હપ્તો વસૂલવા ગયેલ ફાઇનાન્સ કંપનીના કર્મચારી પર છરી વડે કરાયેલ હુમલાની ઘટનામાં ઈજાગ્રસ્ત કર્મચારીનું સારવાર દરમિયાન મોત નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઉજ્જીવન સ્મોલ ફાઇનાન્સ કંપનીમાં કામ કરતા પંકજભાઈ નટુભાઈ જોશી શહેરના હાદાનગર વિસ્તારમાં રહેતા ગિરીશભાઈ છગનભાઈ ચુડાસમાના ઘરે લોનના હપ્તાના પૈસા લેવા માટે ગયા હતા, ત્યારે કોઈ બાબતે ગિરીશભાઈ ચુડાસમાએ ઉશ્કેરાઈ જઈને છરીનો એક ઘા પંકજભાઈના પેટના ભાગે ઝીકી દેતા તેમને ગંભીર હાલતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ અંગે ઈજાગ્રસ્ત પંકજભાઈ નટુભાઈ જોશીએ બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી છરી વડે હુમલો કરનાર ગિરીશ છગનભાઈ ચુડાસમા અને વિજય ઉર્ફે નાગ લાલજીભાઈ બાલધિયાને ઝડપી લીધા હતા. છરી વડે કરાયેલ હુમલામાં ઈજાગ્રસ્ત પંકજભાઈ નટુભાઈ જોશીનું આજે સારવાર દરમિયાન મૃત્યુ નિપજતા બનાવ હત્યામાં પરિણમ્યો હતો.
29ના રોજ ફરિયાદી વિવેકભાઈ મુકેશભાઈ નાઓએ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં એક આઈપીસી 326 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. તેઓની હકીકત મુજબ ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ બે જણા, જે આરોપી ગિરીશભાઈ છે એના પત્ની ચંપાબેને સખી મંડળમાંથી લોન લીધેલી હતી, એટલે એ ભરતા ન હતા, તેથી એની નોટિસની બજવણી સાથે ફરિયાદી તેમજ મરણ જનાર પંકજભાઈ અને બીજો બેંકનો સહકર્મચારી બધા એની નોટિસની બજવણી કરવા માટે ગયેલા. ત્યારે જે આ ચંપાબેન છે એના ઘરવાળા એટલે કે આરોપી ગિરીશભાઈનાઓએ આ જે મરણ જનાર છે એને જણાવેલ કે ભાઈ, આજે તો તને આપું છું કે આજે તારા લોનના હપ્તા ચૂકવી દઉં છું, એમ કરીને તેને પાસેની જે છરી હતી એ કાઢીને એના પેટના ભાગે મારી દીધેલી. જેથી અને બીજો જે એક આરોપી છે એણે ઢીકાપાટુનો માર મારેલ હતો. ત્યારબાદ આ જે મરણ જનાર છે તે દવાખાનામાં દાખલ હતા અને આજ રોજ તે મરણ ગયેલ છે અને મરણ ગયેલ હોય જેથી આ પોલીસે તેને આઈપીસી 302 મુજબનો ગુનો નો ઉમેરો કરવામાં આવેલ છે.